નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં સસ્તા સોનાની લાલચ આપી છરીની અણીએ 7 લાખની લૂંટ ચલાવનાર ભુજના શખ્સો રાજકોટથી પકડાયા. સસ્તા સોનાની લાલચ આપી રાજસ્થાનીને ભુજ બોલાવી છરીની અણીએ 7 લાખ રૂપિયાની લૂંટ ચલાવનાર ચાર આરોપીને રાજકોટ પાસેથી એસઓજીએ દબોચી લીધા છે. પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ, રાજકોટ એસઓજી બ્રાન્ચના પીઆઈ જે.ડી. ઝાલા અને ટીમે ચોક્કસ હકીકતના આધારે ભુજના બી ડિવિઝન પોલીસ મથકમાં તાજેતરમાં તારીખ 9/1/2024ના રાજસ્થાનમાં એગ્રોની દુકાન ધરાવતા કૌશલ કિશોર ત્રિલોકચંદ્ર ગાવલને આરોપીઓએ ભુજના અવાવરૂ સ્થળે બોલાવી સસ્તું સોનું આપવાની લાલચ આપી રૂપિયા 7 લાખની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. આ ગુનાના ચાર આરોપીઓ રાજકોટમાં આવતા હોવાની બાતમીના પગલે ખાનગી રાહે વોચ ગોઠવી શહેરના જંકશન પ્લોટ ગેબનશા પીરની દરગાહ નજીકથી ટેકનિકલ સોર્સની મદદથી રમજાનશાહ કાસમશાહ શેખ, ઉંમર વર્ષ 30, અમનશાહ જમાલશાહ શેખ, ઉંમર વર્ષ 36, અલીશાહ કરીમશાહ શેખ, ઉંમર વર્ષ 28, ઈસબશાહ અલીશાહ શેખ, ઉંમર વર્ષ 40, રહે બધા કચ્છ ભુજવાળાને રોકડ રૂપિયા 2,35,000, ક્રેટા કાર, પાંચ મોબાઈલ સહિત કુલ રૂપિયા 14,61,000નો મુદ્દામાલ સાથે ઝડપી ભુજ પોલીસને જાણ કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.